ખેડૂત મિત્રો, હું છું govind pansuriya, fule seeds વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ રાજકોટ જિલ્લાના હલેન્ડા ગામની અંદર. એક પ્રગતિશીલ ખેડૂત છે. આપણા ગયા વર્ષે એટલે કે ગઈ સિઝન ઉનાળામાં ફૂલે બુલબુલ તલનું વાવેતર કર્યું હતું અને આજે અત્યારે જીરાનું પણ વાવેતર કર્યું છે. આપણે વિડીયો જીરાનો પણ મૂક્યો, પણ ખાસ તો આપણે ફૂલે બુલબુલનું આપણે પૂછવાનું હતું, કારણ કે ગઈ સિઝનમાં અમે દરેક ખેડૂતને મળી નહોતા શીખા, એટલા માટે આજે આપણે નીકળવાનું છે કે આપણે ખેડૂતને મળી લેવી. તો ખેડૂત મિત્રો, તમારું પહેલાં સૌપ્રથમ નામ આપો.
ભૂપતભાઈ વલ્લભભાઈ સાવલિયા, હલેન્ડ,
બરોબર છે. ગામ, તાલુકો, બરોબર, જિલ્લો રાજકોટ, બરોબર છે.
રાજકોટ જિલ્લો, રાજકોટ.
તો તમે ઉનાળે કે ફૂલે બુલબુલ તલનું પણ વાવેતર કર્યું હતું અને અત્યારે અમારો ફૂલે રીમઝીમનું પણ વાવેતર કર્યું છે.
હા હા,
તો તલ તમારે કેવા અત્યારે થયા હતા? આપણે ઉનાળા મતલબ ઉત્પાદન કેવું આવ્યું હતું?
મારે બાર બાર મણ નીકળ્યા હતા.
બાર બાર મણ નીકળતા, બરોબર છે. પછી એમાંનું આ વિસ્તારમાં તમારે બીજી વેરાયટી વાવી હતી, એની કમ્પેરિઝનમાં કેમ સારું હતું?
હા હા, એના કરતાં સારું.
તો
મારે મારા જેવડા થઈ ગયા હતા આવડા. આ તો દિવાલ ન હરાડે આવી ગયો.
હા, બરોબર છે. અને પછી તકલીફ શું પડી હતી તમારે? બાર મણ ઉત્પાદન આવ્યું, બરોબર છે.
વરસાદ નડી ગયો, વરસાદ હા
વરસાદને ઓલો થયો હતો ને ખેડૂત મિત્રો, વરસાદ નડ્યો હતો, કારણ કે આપણે ગયા વર્ષે બધા ખેડૂતોને ખ્યાલ જ હોય કે માવઠાનું આપણે જોર વધારે હતું, તો અને એને વરસાદ નડવા છતાંય બાર મણનું ઉત્પાદન આવ્યું હતું. તો તમે ખેડૂત મિત્રને ભલામણ કરો કે ભાઈ આ હકીકત બિયારણ હોવાય એમ.
હા, હોવે.
તો ખેડૂત મિત્ર, ફૂલે રીમ ફૂલે આપણે બુલબુલ તલનું વાવેતર કોઈ પણ ખેડૂત મિત્રને કરવું હોય તો તલની વેરાયટી પણ સારી છે. અને ઘણા આપણા ખેડૂત મિત્રને શું છે, ગઈ સિઝનમાં આપણે નહોતું મળી શકાણું, તો આ અત્યારે અમે બરોબર ફિલ્ડ વિઝિટમાં નીકળ્યા છે ને, તો કીધું આપણે ખેડૂતને મળતા જ અને માહિતી પણ તમને ખેડૂતને મળે અને આપણે બિયારણ પસંદગી કરવામાં પણ ખ્યાલ આવે, અથવા આપણે આજુબાજુમાં કોઈ પણ વાવ્યું હોય તો આપણે ફોન કરીને પૂછી પણ શકીએ કે તમે વાવ્યું હતું કેવું ઉત્પાદન આવ્યું અને વવાય કે ન વવાય. તો બસ આજે આટલું, નમસ્કાર.